રામચંદ્ર ભગવાન કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારા બધા જેટલા મારા સબસ્ક્રાઈબ છે એને હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ ને હૃદયથી આભાર. તો ચાલો, આપણે આજે નવું કીર્તન લઈને આવ્યા છે રામજીનું, તો એ બોલશું આપણે. ચાલો તો બોલીએ. રામજીની માળા ફેરવી કઠિન છે, રામજીની માળા ફેરવી કઠણ છે, કૃષ્ણની માળા ફેરવી કઠિન છે. સાસુ સસરાને ત્રીજા પતિ દેવ છે, ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે, ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે. રામજીની માળા ફેરવી કઠણ છે, કૃષ્ણની માળા ફેરવી કઠણ છે. માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે, માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે. ત્રણેયની સેવા કરવી કઠણ છે, ત્રણેયની સેવા કરવી કઠણ છે. રામજીની માળા ફેરવી કઠિન છે, કૃષ્ણની માળા ફેરવી કઠણ છે. દેરાણી જેઠાણીને ત્રીજી પાડોશણ છે, દેરાણી જેઠાણીને ત્રીજી પાડોશણ છે. ત્રણેયની વશમાં રહેવું કઠિન છે, ત્રણેયની વશમાં રહેવું કઠિન છે. રામજીની માળા ફેરવી કઠણ છે, કૃષ્ણની માળા ફેરવી કઠણ છે. હરિદ્વાર કેદારનાથને ત્રીજા બદ્રીનાથ છે, એક હરિદ્વાર કેદારનાથને ત્રીજા બદ્રીનાથ. ત્રણેયની જાત્રા કરવી કઠિન છે, ત્રણેયની જાત્રા કરવી કઠિન છે. રામજીની માળા ફેરવી કઠિન છે. ગંગા જમુનાને ત્રીજા સરસ્વતી છે, ગંગા જમુનાને ત્રીજા સરસ્વતી છે. ત્રણેયમાં સ્નાન કરવું કઠિન છે, ત્રણેયમાં સ્નાન કરવું કઠિન છે. રામજીની માળા ફેરવી કઠણ છે, કૃષ્ણની માળા ફેરવી કઠણ છે. પાવાગઢ ચોટીલાને ત્રીજું જૂનાગઢ છે, પાવાગઢ ચોટીલાને ત્રીજું જૂનાગઢ છે. ત્રણેયના પગથિયા ચડવા કઠિન છે, રામજીની માળા ફેરવી કઠિન છે, કૃષ્ણની માળા ફેરવી કઠિન છે.
કઠિન છે. કાશી દ્વારકા ને ત્રીજું હરિદ્વાર છે. કાશી દ્વારકા ત્રીજું હરિદ્વાર છે. ત્રણેયની જાત્રા કરવી કઠિન છે. ત્રણેયની જાત્રા કરવી કઠિન છે. રામજીની માળા ફેરવવી કઠિન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પસંદ આવ્યો હોય તો બીજાને શેર કરજો. રાધે રાધે.